ઓકે.
ગુજરાતની આપણે સરકારે જે એક વિભાજન કર્યું બનાસકાંઠાનું, એમાં આપણે થરાદ જિલ્લો બનાવવાનું એક એમની મંજૂરી આપી. એના પછી ધોનેરા, દિયોદર અને કાંકરેજ અને ભાભર. એના પછી આપણે એક કલેક્ટર સાહેબનો પરિપત્ર આવ્યો છે. બનાસકાંઠાના લોકલાડીલા કલેક્ટર સાહેબ ને મારી વિનંતી છે કે તમે થરાદ જે જિલ્લો બન્યો એમે ચાર તાલુકા જે વિરોધમાં છે, એના પછી અમે ભાભર રેલી કાઢી. રેલી કાઢ્યા પછી અત્યારે ત્રણ તાલુકા રહ્યા ને એ તો દોઢ મહિનાથી એ અત્યારે આંદોલન કરે છે, રેલીઓ કાઢે છે. પણ ભાભર તાલુકો અને ભાભર શહેર અમે કાલે ત્રીસ તારીખે અમારી રેલી હતી. એટલે કલેક્ટર સાહેબને મારી એક વિનંતી છે, બનાસકાંઠાના લોકલાડીલા કલેક્ટર સાહેબ, જે તમે ત્રણ દિવસની જે તમે મુદત આપી છે કે તમારે થરાદ જિલ્લા માટે હોદ્દા માટે અરજી આપવા માટે મત વિસ્તારને, તો મારે કલેક્ટર સાહેબને મારે વિનંતી કરવી છે કે અમારો પછાત વિસ્તાર છે, અમારો અમારો તાલુકો એવો શિક્ષક નથી અને અભણ છે. એટલે મારે એક કલેક્ટર સાહેબને અને સરકારને મારી વિનંતી છે કે ત્રણ દિવસના અંદર અમે પહોંચી ના શકો તો અમને એક મહિનાની કે પંદર દાડાની અમને મુદત આપો, તો અમે કોઈક અમે અરજી આપી શકશે, અમારા વધા આપી શકશે. તો એવી મારી બનાસકાંઠાના લોકલાડીલા મારા કલેક્ટર સાહેબને વિનંતી છે અને સરકારને પણ વિનંતી છે કે અમને એક મહિનાની મુદત આપો એવી હું વિનંતી કરું છું. એક ભાભર શહેર મારી સમિતિ દરબાર હુકમસિંહ રાઠોડ, ગામ ભાભર, મારી નમ્ર અપીલ છે. એટલે આટલી અમને મુદત આપો તો અમને એક ન્યાય મળશે એવી તમારી પાસે હું આશા રાખું છું.